સુરતમાં હ્યુમન ટ્રાફિકિંગનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પંદર વર્ષની સગીરાને નશાદાર પદાર્થ ખવડાવવામાં આવતો હતો અને તેનાથી તેનું બેથી વધારે વાર વેચાણ કરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ દોડતી થઈ હતી અને આમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અને શું છે સમગ્ર મામલો અને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navjivan News. સુરતમાંથી હ્યુમન ટ્રાફિકિંગનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પંદર વર્ષની સગીરાને નશો કરાવીને તેની બે થી વધારે વાર વેચાણ કરી નાખવામાં આવ્યું છે. તેને તેની માતાને એવું કહેવામાં આવ્યું હતું કે તમારી દીકરીને કેટરિંગના બિઝનેસમાં અમે લઈ જઈ રહ્યા છે, જો તમારી દીકરી કોઈ કામ ન કરતી હોય તો તેને આ કેટરિંગના કામના અમારી સાથે મોકલો. તેવી રીતે કરીને તેની માએ પૈસાની જરૂર હોવાથી તેની દીકરીને આ કેટરિંગના કામમાં મોકલવા માટે મંજૂરી આપવામાં આવી અને પણ આ મંજૂરી આપવા પાછળ જે આરોપી છે તેને આવો કરતક રચ્યો અને એમાંથી ખબર પડી કે આ જે દીકરી છે તેને નશાદાર પદાર્થ ખવડાવવામાં આવે છે અને તેનાથી આ નશામાં આવી જાય છે અને તેને કોઈ ભાન નથી રહેતી, ત્યારે આ દીકરીને નશો કરાવીને તેનું બેથી વધારે વાર વેચાણ કરી દેવામાં આવ્યું હતું. ને આ સમગ્ર ઘટનામાં એવી જાણ થઈ છે કે આ વેચાણ થતાં પચાસ હજાર જેટલી રકમ આ ઘટનાથી પાડવામાં આવી છે અને સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ દોડતી થઈ હતી અને ત્રણથી વધારે આરોપીને આ ઘટનામાં પકડી પાડ્યા છે. અને સમગ્ર મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, સૌપ્રથમ સાંભળીએ તેમને.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવે છે. અને શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા હતા?
એ અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.
આ સમગ્ર ઘટનામાં સગીરા એવું પણ કહી રહી હતી કે મને નશાદાર પદાર્થ ખવડાવવામાં આવતો હતો ને મને કશું ભાન ના રહેતી હતી, તેથી મારો બેથી વધારે વાર વેચાણ કરી રાખવામાં આવ્યું હતું અને મારી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે આ પોલીસ છે તે આ મામલે વધારે કામગીરી હાથ ધરી છે અને જે બીજા આરોપી છે તેને પકડી પાડવામાં દોડી છે. આવા જ નવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.